દોસ્તો, હું તમને ગુજરાતીની અંદર દરેક વસ્તુ, યુટ્યુબને લગતી દરેક વસ્તુ દોસ્તો હું તમને શીખવાડીશ. દોસ્તો, યુટ્યુબની અંદર કેવી રીતે ગ્રોથ કરી શકાય, યુટ્યુબમાં કેવી રીતે આગળ વધવું, પછી ઇન્સ્ટાગ્રામ હોય કે ફેસબુક હોય, તમારી દરેક સમસ્યાઓનું હું હલ લાવી આપીશ, દરેક સમસ્યાનો હું ઉત્તર આપીશ, જવાબ આપીશ. પણ દોસ્તો, સૌથી પહેલાં તમારે મારી ચેનલ પર નવા હોય, મેં પણ નવી ચેનલ બનાવી, તો દોસ્તો તમે મારી એટલે કે મારી ફીડમાં તમે જો મારો વીડિયો જોતા હોય તો સૌથી પહેલાં તમારે લાઇક કરવાની છે મારા વિડીયોને, એટલે શેર કરજો તમારા મિત્રો સાથે. પ્લસ દોસ્તો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો હું તમને દરેક વસ્તુનું દરેક સમાધાન, દરેક સમસ્યાનું સમાધાન હું તમને આપીશ. એટલે તમારે યુટ્યુબને લગતી કોઈ સમસ્યા હોય કે ઇન્સ્ટાગ્રામને લગતી સમસ્યા હોય કે ફેસબુકને લગતી સમસ્યા હોય, દરેક વસ્તુનું હું તમને જવાબ આપીશ, સમસ્યાનું સમાધાન આપણે ગોતી આપીશું. અને કેવી રીતે આગળ વધવું આ ફિલ્ડમાં, આ સોશિયલ મીડિયાની અંદર કેવી રીતે આગળ વધવું, દરેક વસ્તુની માહિતી દોસ્તો હું તમને આપીશ. તો દોસ્તો, સૌથી પહેલાં તમે મને સપોર્ટ કરો, જેથી કરીને હું પણ તમને કંઈક નવું વસ્તુ બતાવી શકું, શીખવાડી શકું.